નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચાર સાથે હું છું પ્રભાત મજુમદાર. આપ સૌને મહાશિવરાત્રિની હેલો સૌરાષ્ટ્ર પરિવાર વતી હાર્દિક શુભકામનાઓ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ. રાજકોટમાં મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી, મંદિરોમાં લાગી ભીડ, રક્તદાન કેમ્પ અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ ખાતે શિવરાત્રિની ભવ્ય ઉજવણી, પાલખી યાત્રા નીકળી. જામનગરમાં લેન્ડ ગ્રેબિંગ મુદ્દે મોટી કાર્યવાહી, ડિમોલિશન હાથ ધરાયું. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. દામનગર ગુરુમુખી સંત શ્રી દયારામ બાપુ પ્રેરિત સીતારામ આશ્રમ દામનગર ખાતે ૨૩મો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં ૨૦ નવ દંપતીઓને અનેક વરિષ્ઠ સંતોના આશીષ પ્રાપ્ત થયા. સંવત 2080 મહાવદ બારસને ગુરુવારના રોજ હજારોની માનવ મેદની વચ્ચે ઉદાર દિલ દાતાઓના સહયોગથી 23 સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં સીતારામ સેવક સમુદાયના ભવ્ય આયોજનથી યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં 20 નવ દંપતીઓને આદર્શ દાંપત્ય જીવનના સંદેશ આપતા પૂજ્ય સંતોની શીખ. ગૃહસ્થાશ્રમે બેડી નથી, બે વ્યક્તિઓના દૈહિક નહીં આત્મિક મિલન એ પ્રાણ વિકાસનું કેન્દ્ર છે, જ્યાં સત્ય, પ્રેમ, કરુણા, વાત્સલ્ય, સમર્પણ, કર્તવ્ય પાલન જેવા સાત સદગુણો એટલે વિવાહ સપ્તપદી જીવનમાં સાત પ્રતિજ્ઞાઓનું આચરણ કરજો એવા આશીષ આપવામાં આવ્યા. અહેવાલ નટવરલાલ ભાતિયા.